Jay Shri Ram, good morning. તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે સવારના 6 વાગી ગયા છે અને આ રહ્યો આપણા ન્યૂ સેટઅપથી છે. ફર્સ્ટ નીચે કમેન્ટ કરો. અને આ છે એક એલઈડી, આ છે એક એલઈડી લાઇટિંગ. તો નીચે કમેન્ટ કરજો કે તમને કેવું લાગ્યું, કેવું નહીં. આ એક કમ્પ્લીટ ટૂર છે. આ રહ્યો એક કમ્પ્લીટ ટૂર છે, એટલા માટે હવે આનેથી જ વ્લોગિંગ આવશે. તો એની ઉઠ્યો છું 9, રેડી વેડી થવું, તૈયાર વૈયાર થવું અને પછી તમને મળું છું. ત્યાં સુધી તો ફાઇનલી બ્રશ કર્યું છે, રેડી બેડી થઈ ગયા છીએ. કંઈ નહીં, હવે કરીએ છીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. નીચે ક્લિપ નાખી દઉં છું, તે જોઈ લેજો અને પછી કહેજો આનું અનબોક્સિંગ વિડીયો. તો ચલો મળું તમને. તો ફાઇનલી આપણું ન્યૂ વ્લોગિંગ કીટ આવી ગઈ છે. તો જોઈ લો, જો આવી આવે છે વ્લોગિંગ કીટ. આપણે અનબોક્સિંગ ચાલે છે. ઘણી રાહ જોવડાવીને ફાઇનલી આવી ગઈ. કારણ કે આપણે બહુ નાના યુટ્યુબર એટલે આવી જ વ્લોગિંગ કીટ આવી લાવી. મોટીનું તો આપણું કામ નથી, પણ તમે આવી રીતના સપોર્ટ કરશો તો મોટી પણ આવી જશે. તો એન્જોય કરો અનબોક્સિંગ વિડીયો. ચલો ચલો ખુલજા. અને પેકિંગ એટલી બધી લો હતી ને કે વાત જ ના પૂછો. તો વિડીયો ગમ્યો હોય વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jai Shri Ram and bye bye.